જામનગર જિલ્લાના જામજોધપુર વિધાનસભા બેઠકના આપના ધારાસભ્ય હેમંત ખવા અને પોલીસ કર્મી વચ્ચે બોલાચાલીનો વિડિયો વાયરલ. ધારાસભ્ય હેમંત ખવા થોડા દિવસો પૂર્વે કોઈ કામસર જૂનાગઢ ખાતે હતા, ત્યારે ત્યાં તેઓની કારના પાર્કિંગ લઈને પ્રશ્ન થયા બાદ બિલખા પોલીસ મથકમાં ધારાસભ્ય હેમંત ખવા અને પોલીસકર્મી વચ્ચે તું તું મેં મેં થઈ. આ વિડિયો દિવસો બાદ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, ત્યારે ધારાસભ્યએ આ વિડિયો અંગે જણાવ્યું કે આ મામલામાં ઈમેમો સામે કોઈ પ્રશ્ન નથી અને નિયમોનું પાલન દરેકે કરવાનું જ હોય, તેનાથી પણ કોઈ વાંધો નથી, પણ ઓફ ડ્રેસમાં આ રીતે પોલીસ કાર્યવાહી કેમ કરે તે મારો પ્રશ્ન પોલીસ સામે હતો.
કાંઈ વાંધો નહીં.
નહીં નહીં, ઓફ ડ્રેસ ની અંદર ઈ અમારી ગાડી રોકે છે પીએસઆઈ શ્રી.
ઓફ ડ્રેસ નથી. ઓફ
ઓફ ડ્રેસ ની અંદર ઈ મારી ગાડી રોકી શકે?
જે છે એવું નથી. અત્યારે અમુક અમુક
ઓફ ડ્રેસ ની અંદર ઈ કોઈની પણ ગાડી રોકી શકે?
એ વસ્તુ તમારી સાચી છે.
અમારે ચાલુ જ છે, તમે દમ મારવાનું ના કરો.
નહીં નહીં ભાઈ, એમાં દમ મારવાની ક્યાં વાત છે?
જો તમારે ગુનામાં તમારે છે ને તમે હા, તમે દમ
તમારા તમારા પીએસઆઈ એમાં દમ મારવાની શું તમને વાત છે?
લઈ જાઓ લઈ જાઓ ને હાર્દિકભાઈ બહાર.
કેમ મારો છો? તમે શેનો દમ મારો છો?
કોણ દમ મારે?
તો તમે દમ જ મારો છો ને કે કેમ?
અમે પ્રજા છે, અમે તો દમ જ મારીએ ને ભાઈ.
તો હા, પ્રજા નથી, તમે પ્રજાના પ્રતિનિધિ ધારાસભ્ય કહેવાય,
અમે હું ના દમ દમ મારીએ તો કોણ દમ દમ મારે?
હાર્દિકભાઈ, તમે બે મિનિટ બહાર જાઓ, વાત કરો.
બરાબર?
હાલો હાલો
તમે
દમ જ
હાલો
ધારાસભ્ય કહેવાય.
મારવાનું હોય,
હાલો, વાત કરું. તમે જરાક બહાર આવી
ના
ધારાસભ્ય ના હોય ને પ્રજા હોય ને તો દમ જ મારીએ,
જાઓ ને, વાત કરવો છે. હાલો હાલો હાલો,
ના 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 ના, એ વાત ખોટી પડે. જો તમે
બરોબર?
બેસો બેસો, તમે બેસો
પોલીસ સ્ટેશનમાં આવી અને
નહીં નહીં નહીં, પોલીસ સ્ટેશનમાં આવીને એટલે બીજું હું
બેસો બેસો,
એ
તમ- તમારા પીએસઆઈ, તમારો સ્ટાફ અહીં હાજર છે, તમારો આખો સ્ટાફ અહીં હાજર છે.
તમે બેસો તો ખરી યાર. હાલો હાલો, હેમંતભાઈ, હેમંતભાઈ, એને આમ સાઈડમાં લઈ જાઓ ને જરાક બે મિનિટ ભાઈ.
નહીં નહીં, ખોટું રહેવા દો તમે.
હાલો ને ફટાફટ. બેસો હેમંતભાઈ, બેસો.